22મી એપ્રિલ જે કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને 26 જેટલા નિર્દોષ લોકોનો આતંકવાદીઓએ જે જાન લીધો, નિર્મમ રીતે એમની હત્યા કરી અને ત્યારબાદ ભારતીય સૈન્ય અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આતંકવાદીઓનો જે પાકિસ્તાનની ધરા ઉપર જે ખાત્મો બોલાવ્યો, એ વાત લઈ અને એક અહિંસા યાત્રા સ્વરૂપે કોમી એકતાનો સંદેશો આપવા માટે મૂળ તો મુસ્લિમ ધરાના સૈયદના એટલે કે જામજોધપુરના સદામ બાપુ કાદરી, જે પોરબંદર જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ, જે મહાત્મા ગાંધીજી અહિંસાના પૂજારી હતા, એ સ્વરૂપે અહિંસા યાત્રા લઈ ને છેક પહેલગામ સુધી એટલે કે 2000 કિલોમીટરની પદયાત્રા સ્વરૂપે જ્યારે એમને પોરબંદરથી પ્રસ્થાન કર્યું છે અને આજે આ ઝાલાવાડને આંગણે સુરેન્દ્રનગર આ યાત્રા સદામ બાપુ લઈને આવ્યા છે, એમને હું હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આ સુરેન્દ્રનગરના લોકો વતી પાઠવું છું કે જે કોમી એકતાનો સંદેશો પાઠવવા માટે પૈદલ સ્વરૂપે 2000 કિલોમીટર સુધી પહેલગામ જશે અને ઠેક ઠેકાણે એમનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ થઈ રહ્યું છે. હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ છે એમ એકતાનો જે સંદેશો આપવા માટે અને ફરીને આ દેશની અંદર, આ હિન્દુસ્તાનની અંદર આતંકવાદી લોકો આ પ્રકારનું કોઈ હીન કૃત્ય ન કરે એનો પણ સંદેશો પાઠવવા માટે જ્યારે યાત્રા લઈને નીકળ્યા છે, ત્યારે પુનઃ આ સુરેન્દ્રનગરની જનતા વતી એમને આ ઝાલાવાડમાં હું આવકારું છું અને અભિનંદન પણ પાઠવું છું, કારણ એક રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતું એક અદ્ભુત કામ એમના માધ્યમથી થઈ રહ્યું છે.
જે હું પોરબંદરથી પહેલગામની યાત્રા માટે ગાંધી ભૂમિથી અહિંસા યાત્રા લઈને નીકળું છું. આજે હું સુરેન્દ્રનગર પહોંચ્યો છું. આજે ઈદની નમાઝ મેં અહીંયા અદા કરેલી છે. આજે તમામ સમગ્ર મુસ્લિમ સમાજનો ખાસો એવો સપોર્ટ મળેલો છે અને ખાસ જનતાને મારો મેસેજ એ છે કે જે પહેલગામમાં આપણા ભાઈઓ શહીદ થયા છે એમના માટેનો કેમ્પિંગ ચલાવી રહ્યો છું કે જે કાંઈ સમાજમાંથી મદદ મળે તેમની ફેમિલી સુધી આપણે મદદ પહોંચાડી શકીએ અને એમની મદદ કરી શકીએ અને એકતાનો સબૂત આપણે આતંકવાદને દઈ શકીએ. જે આતંકવાદે કરેલું છે કે કાશ્મીરમાં આવી અને આપણા ભાઈઓને ગોળી મારેલી, જેથી કરીને હિન્દુ મુસ્લિમમાં ઝઘડો થઈ જાય અને આર્થિક વ્યવસ્થા નીચે પડી જાય. આ જ મારો એક હેતુ છે. અને એક સ્કેનર છે આપણી ઇન્સ્ટા આઈડીમાં, આઝાદ કાદરી વિઝનમાં, એ સ્કેનર દ્વારા તમે નાની એવી રકમ પણ પહોંચાડી શકો છો, જેથી કરીને આપણે આપણા ભાઈઓની મદદ કરી શકીએ છીએ.
આજનો ઈદનો દિવસ છે અને સુરેન્દ્રનગરના પણ આ એક તમને નમાજ પડવાનો પણ મોકો મળ્યો, એ બાબતે આપ શું કહેશો?
ભાઈ, બહુ ઝાઝી એવી પબ્લિક હતી અને તમામ પબ્લિકનો પ્રતિસાદ જબરદસ્ત હતો. અહિંસા યાત્રામાં એ ફંડ દ્વારા જોડાવા માંગવાની એમની માંગ હતી અને એ જ માંગ આપણે સમગ્ર હિન્દુસ્તાનમાં ચલાવી રહ્યા છીએ.